નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ડભોઈ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં કેક કાપી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. 14મી એપ્રિલ ભારત રત્ન, વિશ્વ વંદનીય અને બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય ત્યારે ડભોઈ નગર તાલુકામાં આ દિવસની ઉજવણી વણકર સમાજ, વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે ડભોઈ આંબેડકર ચોક નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ફૂલહાર કરી કેક કાપવામાં આવી. આ પ્રસંગે ભાજપ અગ્રણીઓ વકીલ અશ્વિનભાઈ પટેલ, શશિકાંત પટેલ, ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ભૂપેન્દ્ર પટેલ, ડોક્ટર સંદીપ શાહ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિનોદ સોલંકી સહિત પાલિકાના કર્મચારીઓ અને નગર આગેવાનો, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર, જેમણે દેશને બંધારણની ભેટ આપી છે. બંધારણનો મુખ્ય હેતુ જીવો અને જીવવા દો, એવા બાબા સાહેબ આંબેડકરનો 133મો જન્મદિવસ આજે સમગ્ર દેશ એમને યાદ કરીને એમનો જન્મદિવસ ઉજવી રહ્યો છે. એમણે જે બંધારણ આપ્યું એના જ કારણે આજે દેશ 75 વર્ષ પૂરા કરી ને આઝાદીની જે ખરેખર લોકશાહી છે એ લોકશાહીનો દેશમાં અમલ થાય છે અને આપણે સૌ આઝાદી અનુભવી રહ્યા છે, લોકશાહી અનુભવી રહ્યા છે. બાબા સાહેબને દિલથી શ્રદ્ધાંજલિ અર્પું છું. સાથે સાથે એમનો આજે 133મો જન્મદિવસ હોય ત્યારે શુભેચ્છા આપું છું અને એમણે જે રાહ ચીંધ્યો છે એ બંધારણ પર સમગ્ર દેશના નાગરિકો ચાલતા રહે અને બંધારણનો મુખ્ય સિદ્ધાંત જીવો અને જીવવા દો, એની પર આપણે સૌ અમલ કરીએ અને તમામ નાગરિકો શાંતિથી, સુખ રીતે અને દિવ્ય ભારતને જે સંસ્કૃતિ એ પ્રમાણે આગળ વધે. આ તબક્કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ યાદ કરવા પડે. એમનું જે લક્ષ્ય છે એ પ્રાપ્ત કરવા માટે પણ બાબા સાહેબ જ્યાં પણ હોય ત્યાંથી મોદી સાહેબને શક્તિ આપે એવી અભ્યર્થના.
Bureau report, Dabhoi.